ટ્રાફિક બીસ્ટ. તમારી પાસે વ્યક્તિગત બ્લોગ, વ્યવસાયિક વેબસાઇટ હોય અથવા advertisingનલાઇન જાહેરાત દ્વારા પૈસા કમાતા હોય, સફળતાની આજેની ચલણ તમારી વેબસાઇટ પર વધુ નોંધપાત્ર ટ્રાફિક કેળવવાનાં વિજ્ પર આધારિત છે. ટ્રાફિક કે જે તમે તમારી વેબસાઇટ પર લાવો છો તે નિર્ણાયક છે, કારણ કે તે તમને વિવિધ સર્ચ એન્જિનો પર તમારી રેન્કિંગમાં વધારો કરવામાં મદદ કરે છે,
જે સંભવિત ગ્રાહકો તમારી
કંપનીને કેવી રીતે શોધી શકે છે.
દુર્ભાગ્યે તમારી સાઇટ પર વધુ ટ્રાફિક લાવવું.
આ દિવસો એક પડકાર બની શકે છે. લાખો હરીફાઈ વેબસાઇટ્સ સાથે, સંભવિત ગ્રાહકોને તમારી સાઇટ શોધવી મુશ્કેલ બની શકે છે. આ માર્ગદર્શિકામાં દર્શાવેલ પાંચ શક્તિશાળી તકનીકીઓ એક જ હેતુ માટે તૈયાર છે: તમારી વેબસાઇટ પર વધુ ટ્રાફિક ચલાવવામાં તમને મદદ કરશે. તમે શરૂઆતમાં વિચાર્યું હશે તેના કરતાં આ પદ્ધતિઓ કે જે તમે શીખી શકશો તે સરળ છે અને એક અઠવાડિયામાં તમને પરિણામ લાવશે. વિષયો આવરી લેવામાં: કન્ટેન્ટ ક્રિએશન, seo અને લીવરેજિંગ એનાલિટિક્સ, વિવિધ socialmedia ચેનલો, link building, guest blogging, email marketing અને વધુ.